અંદર એમ કહે છે કે અમારે ભગવાનની સેવા કરવી છે, અમારે મંદિરોના વિકાસ કરવા છે, માટે મારી તોડીને ગમે એમ કરીને ચૂંટણીઓ કરીને અમારા બાપનું કરીને બેસી જવું એને તમો ગુણ કહેવાય. અને ન્યાયસર નીતિસર ચૂંટણી કરી અને આપણે સત્તાની અંદર બેહવું એને રજોગુણ કહેવાય. અને ભગવાનને રાજી કરવા માટે આપણને ભગવાન તક આપે, ચૂંટણી જીતીને બેહી, એને સત્વગુણ કહેવાય. હવે અત્યારે મારા દીકરા બધા તમો ગુણમાં પીડ્યા છે. હે, એકો એકના અંદર. નહીં તો જો આપણે તો ખુલ્લું બોલીએ છીએ કે જો તમારામાં તમો ગુણ ન હોય તો તમે વડતાલ મંદિરની મતદાર યાદી સાચી બનાવો જ નહીં. હરિભક્તોના વોટ રાઇટિંગ કાપી નાખો, એને તમે સત્વગુણ કહી જ નહીં શકો. તમો ગુણ હોય એ બીજાનો અધિકાર છીનવી લે. તમે મોટી મોટી જ્ઞાનની વાતો કરો, આ તો હું તો કઈ શાસ્ત્રોનો ભલે આમ દુનિયા ન સમજતી પણ હું ખૂબ જ્ઞાની માણસ છું. હા, કોઈને મનમાં કાંઈ શંકા હોય તો આપણે બધા શાસ્ત્રોની ચર્ચા કરી શકીએ એમ છીએ અને તમને બેન્ડ વાળી દઈએ શાસ્ત્રોના મત પ્રમાણે. આધ્યાત્મિક જગતની અંદર આ તો બોલતા નથી ને તમારો વારો ન આવવા દઈએ. માટે તમે જો ભગવાન સ્વામિનારાયણ અને વેદો અને શાસ્ત્રોની પ્રમાણે તમારી વાત સાચી હોય તો તમે કોઈ પણ મંદિરની ચૂંટણીની અંદર આવી મતદાર યાદીઓ કરી અને ભગવાનનો કે ભગવાનના ભક્તોનો કોઈ દી રાજીપો મેળવી શકો જ નહીં. આ તમારામાં તમો ગુણ છે અને તમો ગુણ હોય એ ગમે એનો હક છીનવી અને બેસી જાઓ. માટે આપણે જે પોઝિશનની અંદર સત્સંગની અંદર જે કામ કરી રહ્યા છે એમાં આપણે ભગવાનને રાજી કરવા છે. અને 26મી જાન્યુઆરીનો શાકોત્સવ એ અક્ષરધામમાં બેઠેલા મહારાજ રાજી થાય અને આપણા ઉપર એવી કૃપા દ્રષ્ટિ વરસાવે, એનું જે થવું થાય એને ભલે હજી તમોગુણ જેટલો વધવો એટલો વધે, એની આપણને કંઈ ચિંતા નથી. પણ આપણા ઉપર ભગવાન રાજી થાય ને આપણે ભગવાનને રાજી કરવા માટે મહારાજે એક વચનામૃતમાં બહુ સ્પષ્ટ લીધું કે ભગવાનની આગળ નિત્ય પ્રાર્થના કરવી તો એમાં એક ટૂંકું વાક્ય જ રાખવું કે હે ભગવાન, આ સત્સંગની અંદર હું જે કાર્ય કરું છું એ તમને રાજી કરવા માટે કરું છું. જો એટલું વાક્ય દરરોજ ભગવાન આગળ બોલશું ને તો અવશ્ય ભગવાન રાજી થશે ને બધું જ મળી જશે આપણને. પણ ભગવાનને રાજી કરવા પડતા આપણે આપણા મનને રાજી કરવાના બહુ પ્રયત્ન કરીએ છીએ, એ આપણને ખબર નથી રહેતી. આપણે મનથી નક્કી કરી નાખીએ કે આમાં ભગવાન રાજી થાય, એટલે પછી ગમે એમ કરીને બઠ્ઠે ટઠ્ઠું કરીને બધું કરીને બેસી જઈએ, ગમે એને બેહારી દઈએ. એ બધા મનના રાજીપા છે. જેમાં ઈશ્વરનો રાજીપો હોય એ ભગવાનને દરરોજ નિત્ય પ્રાર્થના એ કરે અને નિત્ય એમ કહે કે ભગવાન તમે રાજી થાવ એવું હું કરું.
અને જેના મનની અંદર અહંકાર હોય એ શું કરે કે ભગવાન આ એટલું મારું કરજો ને, એ તમોગુણ આવ્યો. માટે આપણે આપણા મનને રાજી નથી કરવું, આપણે આપણા ભગવાનને રાજી કરવાનો હેતુ છે. આપણે નિત્ય પ્રાર્થનાની અંદર એવું હોવું જોઈએ કે ભગવાન તમે મને એવી સદબુદ્ધિ આપો, એવો વિચાર આપો કે આ સત્સંગની અંદર હું ભગવાનની સેવા કરી, સંતોની સેવા કરી, ધર્મકુળની સેવા કરી અને તમારો રાજીપો પ્રાપ્ત કરી શકું. હું સત્સંગની અંદર મેં ધારી નક્કી કર્યું છે એ પ્રમાણે કાર્ય કરી અને મારા મનને રાજી કરી અને આ જગતની અંદર હું મારી મોટપને વધારવા માટે, મારા અહંકારને વધારવા માટે અથવા મેં કર્યું છે એવી ભાવનાથી જે કાર્ય કરું છું એમાં હે ભગવાન મારા ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તમે રાજી થાવ એવું કાર્ય કરીએ. આજે શ્રીજી મંદિરની અંદર આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન અમારી હર ક્રિયા, અમારો હર સંકલ્પ એની અંદર તમે રાજી થાવ એવું કાર્ય જેનાથી ભગવાન 26મી જાન્યુઆરીનો સુરતનો શાકોત્સવ આ સંપ્રદાયની અંદર આપણે ક્રાંતિકારી શાકોત્સવ બનાવવો છે અને એવો થવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જો તમે જેને માનતા હોય વિજય પરાજય, હું તો આને વિજયના માથે કલગી માનું છું. જે સંપ્રદાયની અંદર પરિસ્થિતિ આપણી ચાલી રહી છે એની અંદર અવશ્યમેવ હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજ, મહારાજે પધરાવેલા બધા સ્વરૂપો, બધા દેવોની આપણા ઉપર કૃપા છે. પણ એ દ્રષ્ટિ આપણને વિચારીને તમે જોજો, તમારા હૃદયની અંદર આટલી બધી લડાઈના અંતે પણ કોઈ દિવસ આપણા ધર્મધુરંધર આચાર્ય મહારાજ, લાલજી મહારાજ કે આપણો નાનો એવો સત્સંગી નાનો એવો હશે ને એ કોઈ દી અઠેક અઠેક એવું નથી બોલ્યો, કાંઈ બોલ્યો કોઈ? માટે એ ભગવાનની કૃપા આજે, નહીતર એ લોકોને એટલું બધું સરકાર, એટલી બધી પૈસા, સત્તા, એટલું બધું મોટું ઘેટાનું ટોળું ભેગું કરીને બેઠા તો એને 24 કલાક બીક લાગે છે કે સાલું હજી આનું આમ થઈ જશે તો આપણું આમ થઈ જશે, અને અહીંયા આપણે કાંઈ નથી તો આપણે તો સરતા જ બેઠા છીએ બધા. આપણા મનની અંદર એવો, આ બધા એક વાત ખરી, હરિભક્તોને મનની અંદર દુઃખ થાય છે. ઘણા હરિભક્તો બિચારા ગરીડા આવે તો રડી પડે છે, એને એમ થાય સ્વામી શું થશે. પણ એ મહારાજે કીધું ને કે 20 ગાવ ચાલીને આવ્યો હોય, એ જે આસક્તિ છે ને એ આસક્તિનો ભાવ છે, મારાપણાનો ભાવ છે. આ લાલજી મહારાજ મારા છે, આ ધર્મકુળ મારું છે, એને દુઃખ થાય છે. આ મંદિરની અંદર દેવોની આ વ્યવસ્થાઓની અંદર આવી પ્રકારનું થાય એ બધું દુઃખ થાય છે અને એ દુઃખથી રડે છે. એની જે સંપ્રદાય પ્રત્યેની આસક્તિ છે એટલા માટે રડે છે. અને અમે તો મનની અંદર મોજથી જીવીએ છીએ એટલા માટે કે મરવાના થયા એટલે એ ધંધે હાલે છે.
કારણ કે એનું કાર્ય એવું છે. જો આધ્યાત્મિક જગતની અંદર એમ કહેવામાં આવે છે કે જે સદમાર્ગે જાય છે એના માટે સદાય આનંદ જ હોય છે, અને જે અધોગતિના માર્ગે જાય છે એના માટે ગમે એટલા સ્વર્ગ ખડા થાય તો એ દુઃખના માર્ગે જ જાય છે. અને એ અમને દેખાય છે. એ લોકોની હરેક પ્રક્રિયા, હરેક બાબતોની અંદર એને ખોટું જ બોલવું પડે. આ મહુવા મંદિરની મૂર્તિનું તમે જોઈ લો ખાલી. ઘણા, હું કોઈ દી બોલતો નતો હોય, તમને ખુલ્લા મંદિર અહીં મહુવા, અહીં શ્રીજી મંદિરમાં કીધું, પણ મારે એટલી વાત તો કહેવી જ પડે કે ભગવાન સ્વામિનારાયણના આટલા 200 વર્ષના ઇતિહાસની અંદર એવા એક મંદિર તો બતાવો મને કે ત્યાં મૂર્તિઓને આચાર્ય દ્વારા પ્રતિષ્ઠિત કરી હોય અને ફેરફાર કરવામાં આવ્યો હોય. આપણો 200 વર્ષનો ઇતિહાસ છે. એક નાના એવા હનુમાનજી કે પધરાવી દીધા તો એની નથી ફેરવી શકાતા. સરકારને બધાએ રોડ ઉપર ક્યાંક પધરાવી દીધા તો કેટલું બધી કોઈ એની પ્રતિષ્ઠા ન કરી હોય તો દેવનું સ્થાપન થઈ જાય, એને કોઈ દી ઉત્થાપન ન કરી શકાય. તો આ તો વિહારીલાલજી મહારાજે જે મૂર્તિઓની પ્રતિષ્ઠા કરી અને એ મૂર્તિઓને ફેરવી નાખ્યા પછી હજી આપણને ન સમજાય તો એને શું કહેવું, મને કયો લ્યો.
ભલે, પણ એને એવું છે કે આ રાકેશ કરશે ને એમાં દેવત્વ નથી, એટલે કે આ મૂર્તિ લઈ જાય એટલે લઈ ગયા છે એવું લાગે મને.
ના ના, એવું તો ન હોય, પણ એને એમ હોય કે આ મંદિર શરૂ રહે તો અમને કોઈ આવે નહીં. સાચું રહસ્ય, કારણ કે ખોટા અહીંયા કોણ આવે, ખોટા જાય. માટે એ વિચાર કેમ થાય, મહત્વનો પોઈન્ટ આપણને સત્સંગની અંદર જે વિચાર આવે છે. અને છેલ્લી વાત કરીને 10:48 થઈ ગઈ, છેલ્લી વાત કરીને પ્રવચન પૂરું કરું. માં ગીતાજીની અંદર ભગવાન કૃષ્ણએ અર્જુનને એમ કીધું કે તું મૂંઝામાં, તું દેવી સંપદાવાળો છો, તું અધર્મના માર્ગે નહીં ચાલી શકે. અને એની વાત દુર્યોધનને પૂછીને કોઈએ તો દુર્યોધનને એવો જવાબ આપ્યો કે ભાઈ હું ધર્મને જાણું છું, મને બધી જ ખબર પડે, પણ હું ધર્મના માર્ગે નહીં ચાલી શકું. આ બહુ સમજવા જેવી વાત તમને બધાને કરું છું. દુર્યોધન બધું જાણવા છતાંય ન ચાલી શકે. અને અર્જુનને ભગવાન કૃષ્ણએ એમ કીધું કે તું દેવી સંપદાવાળો છો, તું સત્યના માર્ગેથી નહીં વિચલિત થઈ શકે, તું ભગવાનના ધામને જ શરણને જ પામીશ.
એમ તમને આજે હું દુનિયાની અંદર એમ કહું, તમે બધા ભાગ્યશાળી છો એટલા માટે કે તમે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે આચાર્ય પરંપરામાં અજેન્દ્ર પ્રસાદજી મહારાજની સાથે જોડાયેલા છો. તમે દેવી સંપદાવાળા છો, નહીતર આમાં ભલભલાના માઇન્ડ ફરી જાય એવી આ બધી બાબતો છે. સામે એટલા બધા જ્ઞાની અને સમર્થ અને મહાપુરુષો ભેગા થયા છે તો ગમે એનું માઇન્ડ છે ને એ ચકડી ભમણી કરી નાખે, પણ તમારું માઇન્ડ કોણ સ્થિર રાખે છે? ભગવાન રાખે છે. તમે આ નાની વાત નથી. તમે દેવી સંપદાવાળા છો, તમારા ઉપર ભગવાનની પરમ કૃપા છે, તમારા ઉપર ભગવાનનો પરમ રાજીપો છે, તમે અક્ષરધામના અધિકારી છો, એટલા માટે તમારે મનની ટકી. આ કઈ SP સ્વામીનો પ્રયત્ન કે ફલાણા સ્વામીનો પ્રયત્ન, એના કારણે તમારા મન સ્થિર છે એવું નહીં માનતા. આ ભગવાનની પરમ કૃપા છે અને એટલા માટે તમે આચાર્ય મહારાજશ્રીના પક્ષની અંદર રહીને ભગવાનને રાજી કરવા માટેનો પ્રયત્ન કરો છો, એ ભગવાનની પરમ કૃપા છે.